તમારા ૫ વર્ષ સુધીના બાળકોના એવા નખરા કે જે તમને ખૂબ ગમતા પણ હશે અને ઘણી તેમની વસ્તુ ઇરિટેટ પણ લાગતી હશે. ૧. તમે આપેલી કોઈ પણ બુક્સ, કોમિક્સ કે પિક્ચરવાળી બુક્સ વારંવાર વાંચવી. તેઓ તમને સ્ટોરી બુક કે કોમિક બુક વારંવાર વાંચી વાર્તા કહેવા કે તેના વિશે કહેવા માટે કહેશે. તેમજ તેઓ પણ તે બુકને વારંવાર ખોલશે અને તેને ખોટે ખોટે પણ વાંચવાનો પ્રયત્ન કરશે. ૨. તેઓ દરેક વાતમાં ના પાડશે. તમે કોઈ પણ વસ્તુ કરવા કહો કે માગો તો તેઓ ફટથી ના પાડી દેતા હોય છે. તેઓ ના પાડે છે અને પછી તમે તેને મનાવો તે તેમને ખૂબ ગમતું હોય છે, એટલે જ તેઓ તમારા એટેન્શન માટે વારંવાર ના પાડી દેતા હોય છે. ૩. તેઓને નખ ચાવવા, નાકમાં આંગળી નાખવી, અંગૂઠો ચૂસવો, હોઠને ચાવવા, વાળ સાથે રમ્યા કરવું, દાંત પીસવા કે ઘસવા, તેમના પ્રાઇવેટ પાર્ટને વારંવાર અડકવું જેવી ઘણી બીજી ખોટી આદતોમાંથી કોઈ પણ આદત તેમને અજાણતા જ લાગી જતી હોય છે, જેના માટે વારંવાર ટોક્યા કરવાથી પણ તેઓ બદલી શકતા નથી. ૪. વાત વાતમાં ખોટું બોલવું કે તમારી વાતોને કે વાક્યોને તમારી પાછળ બોલવું કે જે ક્યારેક પેરેન્ટને મજા તો ક્યારેક ખૂબ ઇરિટેટિંગ લાગતી હોય છે, પરંતુ તેઓ આ વસ્તુ જાણી જોઈને નથી કરતા હોતા. તેઓ માટે આ વસ્તુ માત્ર તેમની મજાનો એક ભાગ હોય છે.